તો અળખું ડુહું છે ને ખાઈ દેતું, અળખું ડુહું ધરે ધન નહીં ખાઈ દેતું.
આવું લોટ પીવાનું હોય.
પેલો પૈડા વાળો પૈડા લાચ્યો હે ભૂગાળો. હો ગોડે પેલા ઓ બેઠા
આહ, એ આના આના એ આ શું કરતો, કંટાળી ગયો તો.
કેમ
અરે હરી હરી કરવા તો આવી ગયો તો.
ઓ શું કરે હે?
હવે આટલા એને કીધું થોડુંક એક બાટલી લાવી દે, તે પીતો હતો.
ના પીવરા, લે પીવરા તો છે દારૂ વળી.
તો પણ શું કરો?
તમને ચાલુ કર્યું
ઓહો, હું તો આપણે તો પીવ જ છે.
એટલે હું તો દાતો તો પેલા આપણે મોગો આવો નહીં, પેલા લગાડ ભર્યા.
હા હા, તો પેક મારો બોલ્યો, પછી વાત કરો.
મારી વાત કર, પૂરી વાત પૂરી કરવા દે. હું નહીં પીતો, હું નહીં પીતો, નહીં પીતો.
હા, અરે લખ ના. હા,
મારી વાત સાંભળી તો પેલા મોગો આવો રહ્યા ને એને વિવાહી
હવે હમ
મોગલજીને.
અને ચાલે હે ચાલે.
એટલે શું હગે બીજી કરીને કમ્પ્લીટ કરીને આજ તો મને મને અળખે ફોન કર્યો હતો તે કોઈક મને વીસ હજાર રૂપિયા આલે છે કે તે કોઈક કડલ ને એવું બધું કોઈક બોનાના હાલવાના છે, આલે છે ને.
હમ હા,
આ તો શું છે આ
દારૂ હોય તો એ તો થોડુંક લાવે તો તે.
પીવા દો વળી શું કાંઈ બેઠો. અમે કેટલા દાડે છે ગોતતો હતો, ઉતરણના દાડાનો પડ્યો ને તરનો ગોતતો. હાર કર્યું લાવ્યું તું એ ચાલ લાવ્યું બોમ્બે.
હા, તો લાવી દો. આ તો ઠેઠ બંબેટ લાવ્યું હે દારી કે પાલો પાલો મળું છે કે કડકે. તો એને વિવાહ હોય તો મારે મન કેમ ના એને બોલાવે એમ કહું હું.
કંકુતરી હવે લખવાની,
હવે લખવાની એમ.
કંકુતરી બીજી લેશે.
હા,
મુએ જો તું જો નતો અળકે હમો.
ના, મને તો કોઈ આ તો ખબર નથી મને તો એને શાર વિવાહ કે નથી એમ.
અરે પેલજી ફળિયું પડવા મળ્યું હવે. વાતો ને વાતો પીઝું બધું પીઝું વાતો ને વાતો આમ
મારા થોડું રાખવું હતું ને.
છે. કોરું લાયક છે છે કોઈ ખબર પડતી નહીં. એ કે ઘૂંટો થઈ ગયો. હે અળખાબા ની જાવ, પૈસા એ મોગાળો આલે
હાલે પૈસા હાલશે, આ મમ્મી હાલે
ક્યાં તા હાલવાનું. હે
હેડો તારે.
તું એ કોઈ જોત નહીં પીએ ને આવરી ફાળી
ના, હા હા, મને કદી નહીં જોઈને.
હે.
એક એક ફટી હાવ જતો તે હાજો હતો, તે પડીકો લઈને આવ્યો હતો.
હમ હમ
હા, એ પાછું ઉધારે પાછું હમણાં વ્યાડો.
ચરી ફોન કર્યો એટલે મને અળખી છે.
હા, થોડુંક તો હે થોડુંક એટલે ફેલ બકાવશે. શું હતી ફેલ લાવશે.
ફોન કર્યો અળખી મન કે
હા, તમે તો ભગવાન કેમ આટલા છે?
ના ભગું.
હા, એટલે હા હા, એટલે એટલે ભગવાન બરાબર.
બાની સાથે એમ ભાઈ.
ભગવાન ના હોય યાર. ફક્ત છે દારૂ આપે પીવે, કોઈ દારૂ થોડો આપણને પીવે.
ફોન કર્યો તો ફોન મોગાળાને ડોહી લાવવાની.
હા હા, મોગાવા જાય મોગાસિંહ
મોગાળ્યું કેમ?
એટલે આપણે મોગાળ ના આમ આમ એકલા હોય ને તો મોગાળ ફોગાળો કરતો ચાલે, અને આમ એને પલટે શું હે મોગાળ સિંહ કેવું પડે આપણે.
સિંગ વગર સડા હોય મોગાળ્યું મોગાળું.
હા, અને કદાચ સણા કરતો ના ચાલે,
હા, ડોશી લાવવાની કે ડોશી કે
એને ડોસી લાવવા નહીં.
હવે
અને તો તો એને ડોસી શું હોય એ પણ તો એકલા હી ને બાપડા એટલે.
પેલો અળખમિયા નહીં, અળખમિયા એનો હાકુ કરાવે પૈસા સાથે શું કરે બાબડા
હા, અખમિયો ખમિયો ચેક થઈ જાય, બીજું તો કોઈ નહીં, પણ
અળખી ભંભળમાં જ આટલા જો ઢુકડો પાછો રહેશે આ ગલ્લા પાછી મારી એમ ખબર નહીં કે વાલી પીવે.
અખમિયો થઈ જાય, બીજું તો બીજું વાત.
હું પંદર આવ્યો હતો ને, હું એને ઉડી નહીં બોલ નહીં.
હા, હોય
એ કીધું એટલે ચોકી લઈ આવી જાય કે મારે કે સુરતમાં બંગલા, સુરતમાં ધોનેરે બંગલા કે કરિયાણાની દુકાનો કે કાપડની દુકાનો.
એટલે એ વાત કહો, એ વાલદી વાત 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 વાલદી પડી પડી.
અલ્યા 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 પડી ગયું. એટલે પાંચ રૂપિયા અમે બાટલી ના પાડી વળી શું એને ધૂળ દુકાન હોય લ્યા.
ના ના, એમ કે તને મારે બંગલાનો.
હા
હા, એટલે આળખીઓ
આ ઊંઝા ભાઈ હું કહી ગયો
ના ના તો બે કઈ આંકડો નથી હોતો, જૂઠું બોલે.
ખરણી હોય ના હોય હલ્યા એ જ્યો આ ઊંઝો ફોન કરીને ઊંઝા એટલે કોઈ ખબર પડે હલ્યા હલ્યા એ ખા
લે કોણ હે લે? લે મારા લે વૈધન.
એ બોલા એમ
અલ્યા એ વૈધન ક્યાંથી આયા હે?
પૈસા નહીં બે બે કૂતરો કાઢી. ઓહે ફોન કરીને યાર હું તો
એ વાલદે, એ વાલદે, વાલદે, હું અહીંયા આવું, અહીંયા આવું, અહીંયા આવું.
ઓય બે ઓ બે ઓ ભાઈ બે દો ભાઈ બે ફોન ઓમાય આ ખા
એ વાત કહો, આપણે ડોસી ત્રણથી આપણે શાક લઈ લઈ
અમારે તો ડોહી મરી છે પમદાર.
શું બોલતી?
એટલે આખે બોલતા એમ નહીં.
બોલો વાલદીભાઈ આવો. બરામાના બધું પાડી હમ કરવા દો પેલા.
શું ધૂળ ખા તમારી આવી?
માટી ખો પડે હમ ખબર પડે.
અમે તો વિવાહમાં આવ્યા હતા.
તમારા વિવાહ કરું હું ઉભા રહો. ઓય બે ઓય સોચ સોચ સોચ
પણ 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 વાત તો
અરે
અલે વાલદીભાઈ,
એમ હું દવાખાને ગયો હતો, દવાખાને ફોન કર કર કરતા તમે યાર
હું ફોન કર્યો તમારું કોમ હતું, પણ તમે તમારા મોઢા જેવું કરીને આયા હો.
કોઈ ઘણા બસ નહીં પીધું હપુજી
સાસો નહીં નહીં ના હું આવતો તો ને મને આપીને
મોઢું પાછું રાખો થોડું, મોઢું પાછું રાખો.
આ મેં કાંઈ
કે ના
હીરો મેં કહે ઓ બે મેં કહો
ઓય ગળા મુચે ગયો મોગાળો મારો બેટો
મોગળો હોય તો માર્કમ પર તમે તો શું, તમને તો વાત જ એવી કરવી. હવે તમે તમારા મોઢા જેવું કરીને આયા હો.
પૈસા લાવો તો મોગાળાના પૈસા ખાઈ ગયા ના હું હવે અરે બીજા કરાવો ગોડીએ મોગાળાનો
એટલે આ મોગાળો આવ્યો તો મારકાન તમને મેળવાના હતા પૈસા લઈને, પૈસા હાલવા આવ્યો તો બાપડો.
એ તો કોઈ
એ ધૂળ હોય ના કર ચાર વીઘા હજી વીસી રહ્યું હોય કઈડા ઘર પર આવે
તમે મારી વાત સાંભળો પેલા,
ભલે લાવો.
તમે મારી વાત સાંભળો. એને ડોસી લાવવાની તે મેં કીધું એ તો નાખો છેટું મેં કાંઈ હે.
શેટો ના નખાય તો અમે એના તો રશિયા.
પછી એટલે આ વાલદી વપડો તો ખરા તમે તો.
અરે
એટલે મત બોલ લેવાસમાં વાત કરવા દે પેલા. પછી વીસ હજાર રૂપિયા કીધા એ
એ તમે બકરી લાવી એના વીસ હજાર ની ચાર બાવડા ડોસી લઈ આલી લે.
બકરી તો લાવી, તો બકરી તો પેલા પૈસા ની લાવી હે, માર્ક નતા એના પૈસા ની.
મારા પેલા બોકડા બેના ફોન આવ્યો તો મને મોડું અને ડીજે ભૂંડરો બેન બે મન કર હોતના ભેળા આય.
બસ તો હવે આ પૈસા લઈને જવાનું, કરલા કરાવવાના, કરલા કરીને વાડી કરીને તરત જોઈને જ લઈને જવાનું હોય.
તમારા ભાડા ફોન તમે વાત કરો એક.
એટલે પી પી ત્યાંથી યાર આયા ઘરે બપોરે વાતો કરવા હારું નીકળી પડ્યા.
હા, વાત કરો બરોબર.
હવે મારું મગજ ખાધું પૂરું હોય.
તમારે એકને પૈસા લઈને જવું નથી અને તમે મને પૈસા આલજો ને, એટલે હું એ જઈ અને કલેક્ટ કરીને અલી હું ડાયરેક્ટ બાર બાર.
મારા બેટા આ તો મારા કોણ કાપી નાખે છે ને, પૈસા મને આલતો રાત હું કરલા કરાવું પડે. ઈયને ઈયને કરલા કરાવે કે યાર હોય એના ફો કાઢે.
આમ વેવેણ જેવા હે મન કોણ
વેવેન કેવા હોય?
કંઠા હે કે કુણા હે
એટલે વેવેન તો ગંડક હોય કે
કુણે કાકડી જેવા જ નહીં ન કઈ પાછો ના ઉપાય થાય
પૈસા મગાયા હે ભાઈ વેવેને તો.
બહુ ના પાછા વેવેણ તો જો કે મોગળો હાહુ વગર નહીં અમારી આ સાહિત વડે અમે તો વેવેણ નહીં લાવે ને નક્કી ના કહેવાય કોઈ.
એટલે અહીંયા છોડીનું હગું કર્યું હે, એ હાહુનું હગું નથી કર્યું.
સાચી વાત હે.
તો યાર સોખવેટ કરતા નહીં બસ તમે.
સુખડ ના વાલીની વાત સાચી પાછી સુખડ કરી હોય ને આપણે ટેન્શન ના રે.
એટલે ખરા બપોરે મારા બેટા બે પીના એક જેવા.
હા,
આ તો હવે કોઈ એનો સમજાવે કોણ ગોડન?
ટેન્શન રે.
અદા તો પેલો લોલીપોપ ની મેપક નહીં લગાવી દીધી તો વેવેણી ઝંઝકડી લાગે, તમે તો વેવેણી લાવે છે. શું ખબર કે એ માં હે કે એની સોડી છે કે હાહો છે મોગાળાની
એટલે આપણે હગું તો હું કરી આવ્યો હું જઈને.
વેવેણ જેવી કોનામાં બેને
હા, તમે એ એ તમે શોખ કર્યું બે બે લાલ પાવડર કરતી હોય.
વેવેન ઘંટી હે ઘંટી.
હા, તો તો કોઈ એમ કે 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 બે ગુનું ઊભી તો ને
મારા બેટા આ તો મને હોય ગલેથી કાઢે એમ જ્યાંથી ભેળા થઈને આયા હે.
બોલે તાલ ઓનામાં ગોળિયા લાવી એટલે કે અમારે ગોળિયા લાવી
થાય ને.
હવે મેલવા આવું હવે મારે.
મારે લાવવાની.
ના યાર, પેલા જો કા બોલા કોક મગાવો કે યાર, પોટલી પોટલી મગાવો.
પોટલી ના મળે તો એક કામ કરો, ઊંઘો પરા. હમણાં નશો થોડો ફોરો પડે. આ પગ મુસાલે ઊંઘો પરા મોય. બસ તમે ઊંઘો પરા, હું વાયરનો દોરડો કરું. હો.
એટલે ના ના વાત કહો, એટલે એ તમે ઊંઘાડા પરા
હમ
અલા અલા
અને તમે ધારો દોડો કરો પરો.
હોય.
બંદાલા વેણ જેણી મોટી ફોન કરજો.
અલા બંધ થાન ભાઈ, હું તું હું પો હું પરો.
ફોન કરે, ફોન કરીને આવી ગયો.
ફોન ફોન આપણે કરવો હમણાં ફોન, હમણાં હું એકલો કઈ આવતો ફોન.
વેવાણનું નામ શું મને કહેજો.
અલા ઉભા ઉભા રહો, ઉભા રહો, ફોન આવ્યો, ફોન આવ્યો. બોલતા નહીં હોય કે બસમાં?
વેવાણનું નામ શું છે?
હાલો, હા મોકલા, હવે કાલે રાખજો, કાલે કાલે. ઓય આજ તો વાલદીપ ગમ જાય આયા નહીં.
અરે આવના બગાવે યાર બધા
અલા હોર, આ એક મિનિટ ચાલુ રાખજો. હોર મેં લોક લ્યા.
પૈસા આવે.
હવે અલા બંધ, અલા પણ તમે બંધ થો.
પૂછજો કે તારા હાહુનું નામ શું છે? હું કહું વેવાણનું નામ
હા કાલે રાખજો હો, કાલે. હારું હારું હારું, હા હા,
મને મને બે હજાર રૂપિયા આલતે પછી હોય મોગાળા આવે એટલે મને બે હજાર રૂપિયા હાલતો હોય, બે હજાર રૂપિયા જોઈશે મારે મારે
એ હારું હારું. એટલે આ મોગાળાનો ફોન હતો ને તમે પથારી ફેરવો બે જણા વસમાં જસી જઈએ તો. એટલે વયન તો
શું? વેવાણનું નામ જમકુ હે?
વયન તો ઘાલો પણ બટાકું મોઢામાં મેળાવ.
ચમકોડી નથી લા, આમ થોડી એ
તો આમ થઈ તો આમ તો જમકુ
તમે ઊંઘો પર આવે, હું પાણી લાવું.
મારે ખાવું નહીં હો.
ખબર છે. આ વાત તો કોની પાઈ હે ઊંઘે છે લે છે ને ઊંઘ આવે વાલદી ઊંઘાય ના અળખાઈ ના બાટલી મગાવી હતી. કરો કરો
હા, વેવાણનું નામ
શું આપણે વાત કરવાની છે?
તો કરી આંબુ ના મારતો મોગાળા પડી ગયો ને તો વેવાણને બારે બાર બેસી મારે.
લો વાલદીપ લો પાણી પીવો. આ તો પાણી પીવાની હેમત નથી મને એવું લાગે ખરા. નશો ઉતરી જાય એવું લાગ્યું ટાટું એમ પાણી.
એક
એટલે બાટલી લાવી કે પાણી લાવ્યું?
એ તો તને ખબર ના પડે.
હા હા, તમે બે સસ્પેન્ડ વાત કરી છે નહીં?
એક રનના મોગાળો પડી ગયો ને તો વેવાણને પચાસ હજાર બેસી મારે.
હા, તો આ કાઢું કર્યું તો આપણે કોમકાજ મોકલા મારે બે હજાર રૂપિયા લેવાના હિત. હવ
ટ્રાય એમ તો પાછો મહેમાન બનવાનો તો અલગ રાખે એવું રાખે.
હા,
આ ધોનરા તાલુકામાં કોઈ ના રાખે.
એટલે મને એક પડી ગયું નતું, મને આલ્યું આ ખાઈ રહ્યા.
એટલે તો પેન આવે એને નહીં ખટ
ના હું પીને આવ્યો ને હું હાજો આવ્યો તો
ભાઈ તમે પીન આવે ને તો ભાઈ બે મન ચો મોહેમ બે
અમે તો ક્યાં ભણશું એ ગણેશ છે.
આ તો બે બે લોબા હોર થઈને પડ્યા અહીં સો પડ્યા હવે પડ્યા રહેવા જો. મારે તો આ આવા નાવા દારૂડિયા આવીને પડ્યા રહે તો મારે તો દુકાને ધંધોય ના થાય, કેમ કે ગ્રાહક તો કોઈ આવે જ ના. હવે ઓયથી મારે લારી બોલાવી, લારી બોલાવી ઓયથી એ ગલો ચેક શેટા ભરીને જવું હોય. હવે ઓય હવે રાખવો જ નથી, નકા તો હવે જગ્યા ભાળી જાય તો કાયમ ઉઠીને વય આઈડિયા આવશે તો મારે તો દુકાનમાં ઊંધું વાળે. મારા આ ઓછા પી પીને આયા હેલ્યો પીવી છે ને આઈને પડે છે.
માર દાળ દાંત નહીં રાખ્યો ને તો પડ્યા ગોળી અરે એ ગોડે, એટલે ઉઠ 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 લખાય.
હા, દાડો ઉઠ્યો, દાડો ઉઠ્યો હે.
દાડો તમારો ઉઠ્યો હે વાલદીભાઈ.
એટલે અમે હોય
હા તમે હોય કાલની વાત ના હોય ને બેઠા હો.
તો બપોર આવ્યા, કોઈ કોઈ કીધું જ નહીં. અમે હતા નશામાં પાછા.
એ એ બાલદી આપી ચો આપી આયા આપી હોય.
કીધું કે ના કીધું તો મારું મન જોના હે.
એટલે બીજું બળે નહીં મારો નતો.
ના ના, કુશી તમારે આપી નથી કરી.
એટલે કે તમે તો કોઈ બોલ્યા નહીં ને, અમે
ના ગતુંય નહીં.
હમ આખા બા કોઈ બોલા સાલે મને માફ કર દો.
હમ ના ના ગતુંય નહીં, ગતુંય નહીં,
માફી માગે અમે.
હા હા
ના ના ગતુંય નહીં.
એ તમે કોઈક ફોન આવ્યો છે એટલી મને ખબર છે. તમારો ફોન આવ્યો, હું વાતમાં હતો તો ને ગોળી ગોળીઓ લોટો ભરીને બેઠો દારૂ.
ફોન આવ્યો તો મોગાળાનો ફોન આવ્યો તો એ અમે હવે પૈસા મગાવ્યા તો હાલવા જવાનો હતો, તેમાં તમને ફોન કર્યો હતો કે તમે પીન કોઈ આવ્યા હતા તો ત્યાંથી હું મેલો તમને.
હા, હવે તે શું કરી પછી? ચાલ્યા પૈસા તમે તો એમ કરો, આપણે ગોડન પૈસા કાલ ચાલે
એ તો હવે કાલે રાખી તો ફોન મોગાળાનો આવ્યો તો હવે કાલે રાખી, કીધું કાલે રાખો.
તો ગોડે
હા,
આ દારૂ તો કાલથી તો આ ભાઈ અળખંડ મંદિર એમ કાં કાલના દાડે નહીં પીવો પડે તો પીંજા ખબર નહીં પડે ફોજમાં કાલ જરી. હવે અમે આજથી નહીં પીવા અને કાલે અમે આપણી રાહ છે કે મોકળામાં પડ્યા છે
અમે નહીં પીવો હવે.
કેમ કે
અમે.
આપણે હા ના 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 આપણે ના
મારે હવે શું કે હું જો હમણાં બરાબર ભાઈ મારે આ દુકાનનું બીજું હોય એટલે કે હું
અને એક હું તમને બીજી વાત કહું, દુકાન દુકાન હમણાં હમણાં છો બે દાડા કોઈ આના છોકરું બિહાર કોઈ હું હોય મોગાળજીને હાહુ બાવાને ફોન તો બીજો કર્યો નહીં, આનાનો બોલ્યો જ નહીં પાછો.
ના ના કોઈ નથી બોલ્યા.
કે ચેમ કે હવે વેવણને મારે પાછો ફોન ઘણો ચાલુ રહે એટલે ચેમ કે આનાનો ફોન એ રહે વાત મન કરે એટલે
હોય હોય
એટલે
આટલો શું નશામાં કદાચ બોલે જ હોય ઘણા
બોલ, આપણે માફી માગે આપણે
વેવણ નહીં માગી.
એ તો અહીંયા જાઓ તો ખબર પડશે પૈસા હાલવા સારું. કોઈ બોલ્યા નથી.
તો ફોન પર વેવણને મને કર્યા ના ના કોક તમે કર્યો તો કહેજો ને પાછો હું શું નામ હતું લ્યા બધું કોક
ના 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 નથી કર્યો, તમે જાજો અહીંયા. કેમ કે પાથરવાના ઓઢાડવાના ઓઢાડવાના પાથરવાના.
ભાઈ તો પણ આપણે પછી મોગાળજી પૈસા છે એ લઈને હતા કે ઉઠાડશે આપણે
હોવે હોય
આપણે બરા આપણે બીજી બીજી વાત હતી. આપણે ગાડી ક્યાં નહીં રહ્યા બેસો.
ગાડી તો લોખંડની લે. હા
હા,
તો ગાડી લોખંડ પણ કોઈ ડ્રાઈવર તો હશે.
ડ્રાઈવર તો રાખશે મોય,
કોણ હે કોણ આવે ગાડી?
ડ્રાઈવર તો ઘણા હી.
પેલો એકો આવે ને એટલે મજા આવે.
અને અંડા લઈ ગયા એટલે લે હરી.
ના ના, આ તો ઘણું ગોમ શેટું છે, શેટું ગોમ
હા,
આખા બા ગમ શેટું.
શેટું નહીં.
ઓયથી લગભગ સાડા ચારસો કિલોમીટર.
તો મોગળા ડોશી તો આવશે પાછો પાછો વાટમાંથી પાલખી લઈને આવવું પડશે.
ઓય આવશે એટલે પછી રીચ પડી નહીં થઈ ગઈ એમ, એકલા એકલા નહીં થઈ ગઈ.
બીજો બરાબર એ તમે આઈડિયા તો બરાબર લે તો હવે અમે વધારે.
હા, તો હાસવીને તમે વધારો અને કાલ વહેલા સકારે આવી જાજો અને મોગાળાને બોલાવ્યો વહેલો.
હા સારું. હા
જેમ કે મોગાળો અને સોગાળો કાલ ભેળા થઈને આવવાના.
ઠીક છે, હેડો કડે.
જેમ કે સોગાળો કહેતો તો આવવાનો, સોગાળો કે હું આવ્યો મોગાળાને કે મને લઈને જાય, આપણે હાથે જ જાઓ.
પાળો આપે આવશે નહીં તો તમે કીધું તારે કીધું વાલદી નીકળે કે આપી જ દાશે.
કેમ ભાઈ?
હા, તો મન તો તમે
એ તો પણ હું તને કીધું કે
એટલે મારે નહીં જવાનું, વાલદીભાઈને જવાનું હે.
છે
મારા બેન આવે તો નહીં આવે.
હું તો ના આવવાનો, મારે તો આ દુકાન ને દુકાન કરીને બેહારું હોય, બેહવા વાળું કોઈ નહીં.
યા એ બાજુ બીજી કઈ ના તારું એ સોફ્ટ ફીટ કઈ નાખશે.
સગડું ફીર કરતા તો આવડે છે,
આવડે છે અરે અળખે દે છે ને આમાં ખબર ના પડે તને.
પણ એનું એનું કરીને
એટલે એ બીજી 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 ડોશી લઈને આવશે ને એ તો પેલી જરી ખચેરી નાખશે વાયન, તો જરવી નાખશે.
તો તો એ તો એ તો કાઢવાની.
ઓય
જો જો તો અમે તમને કાલે ફોન કરશું.
જાણો એના આપણને બેહા દેના.
હા લે હેડો.
જાણો એનો એટલે આ હું તો મારે તો ઓટા નથી તો હું નથી, હું તો હેડીએ કહેતો.
એટલે હેડ હેડો.
એ આમ તો ઓય ઓ તો લોહી પીધું પૂરું મારા બેટા બે નહીં માથું કાઠું પૂરું.
હા.
હા, મારું દેશી કોમેડી કિંમત. હા, મોજ હા.